મધ્યપ્રદેશમાં આ ખૂબ સરસ સબરીમાલા ગૌશાળા છે. અહીંયા ગાયું છે અને અહીંયા સામે ભગવાન શ્રીનાથજીનું એટલે કે કૃષ્ણ પરમાત્માનું સરસ મંદિર છે. કૃષ્ણ પરમાત્માનું સરસ મંદિર છે. અને આ સુંદર આવી રીતે છાણથી લીપણ કરેલું છે, રંગોળી કરેલી છે, યજ્ઞકુંડ છે એ પણ આવી રીતે છાણથી લીપેલો છે. એટલે ખૂબ જ સરસ દિવ્ય ભગવાનની આ મૂર્તિ છે અને એનો પ્રભાવ એટલો સરસ છે ને કે અહીંયા અમને આમ એકદમ શાંતિનો અનુભવ થાય છે. તમને શું લાગે છે બધાને?
હા, બહુ જ આનંદ આવ્યો ગૌશાળામાં આવી. આ એમને મહારાણીની છબીના દર્શન કરીને તો મન મોહી લીધું ભગવાને.
મોહી લીધો.
બહુ એટલે બહુ જ આનંદ આવ્યો.
એ મધુબેન, આમ જો હવે આપણે દર્શન તો થઈ ગયા, ગાયોના દર્શન કરી લીધા.
હા, થઈ ગયા.
હે તો હવે આ આટલી બધી ગાય માતાજી બિરાજે છે, નવું સરસ મંદિર છે, તો હાલો ઘડીક ધૂન ભજન કરવા.
હા, કરી લીધા. હા, હાલો આપણે બધા, હાલો ભાઈ જલ્દી ફટાફટ આપણે ધૂન ભજન કરવા છે.
તો થોડાક ધૂન ગાહું કા?
હા, એટલે આવ્યા તો ભગવાનનું નામ તો લેવું પડે ને.
તો કે ને, હા તો કેને આમાં હે સરસ ગીત ગાતા આવડે છે?
ઓલા માસીને સરસ આવડે જો, ઓલા વચ્ચે બેઠા ની માસીને.
હે તો કયું ગૌરવશું
હા, ઓલું પાંચ દીવડાનું સરસ માસીને આવડે છે, એ ગઈ.
તમે સાંભળ્યું?
હા, એમાં
હે મને તેથી બહુ ગમ્યું તો એ પાંચ દીવડાનું.
હા, એ પાંચ દીવડાનું સરસ ભજન ઈ માસીએ ગાયું હતું. એ માસીને કઈ ઈ જ ગાઓ, મારે ઈ જ સાંભળવું.
હાલો એ હવે એમ તો આ બેઠી હોય ને કઈ હાલો જલ્દી આપણે આ ભગવાનનું થોડુંક ભજન કરી લઈએ કા?
હા.
હાલો ત્યારે તો હાલો, જો સત્સંગ મંડળ છે એ સરસ રાઉન્ડમાં ગોઠવાઈ ગયું છે, હવે ગીત ગાઈએ.
દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે, ઈ રે દીવડિયા રામ નામના. બોલો.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે, ઈ રે દીવડવાયા રાજા રામના.
આ પેલો દીવડો ઓરડીએ પ્રગટાવ્યો રે, ઓરડીએ છે ધનલક્ષ્મીનો વાસ જો.
પેલો દીવડો ઓરડીએ પ્રગટાવ્યો રે, ઓરડીએ છે ધનલક્ષ્મીનો વાસ જો.
ઓરડીએ છે ધનલક્ષ્મીનો વાસ જો. ધનલક્ષ્મી મારા ધનના ભંડાર ભરજો, એટલી અરજી રે મારી સુણજો.
ધનલક્ષ્મી મારા ધનના ભંડાર ભરજો, એટલી અરજી રે મારી સુણજો.
ઓ પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે, ઈ રે દીવડિયા રામ નામના.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે, રે દીવડા રાજા નામના.
પુણ્યના પ્રગટાવ્યા રે, ઈ રે દીવડિયા રામ. આ બીજો દીવડો રસોડે પ્રગટાવ્યો રે, રસોડામાં અન્નપૂર્ણનો વાસ જો. બીજો રસોડે પ્રગટાવ્યો રે, રસોડામાં
બીજો દીવડો રસોડે પ્રગટાવ્યો રે, રસોડામાં અન્નપૂર્ણાનો વાસ જેવો.
જો. અન્નપૂર્ણ મારા અન્નના ભંડાર ભરજો, એટલી હરજી રે મારી સુણજો.
અન્નપૂર્ણા મરણના ભંડાર ભરજો, એટલી અરજી રે મારી સુણજો.
અન્નના ભંડાર ભરજો,
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે ઈ રે દીવડિયા રામ નામના.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે ઈ રે દીવડિયા રામ નામના.
ત્રીજો દીવડો પાણિયા રે પ્રગટાવ્યો રે પાણિયા રે છે પિતૃદેવનો વાસ જો.
ત્રીજો દીવડો પાણ્યા રે પ્રગટાવ્યો રે પાણ્યા રે છે પિતૃદેવનો વાસ જો.
પિતૃદેવ મારા પુત્રની રક્ષા કરજો એટલી અરજી રે મારી સુણજો.
પિતૃદેવ મારા પુત્રની રક્ષા કરજો એટલી અરજી રે મારી સુણજો.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે ઈ રે દીવડિયા રામ નામના.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે ઈ રે દીવડિયા રાજા રામના.
ચોથો દીવડો યોસરીએ પ્રગટાવ્યો રે યોસરીએ છે કુળદેવીનો વાસ જો.
ચોથો દીવડો ઓસરીએ પ્રગટાવ્યો રે ઓસરીએ છે કુળદેવીનો વાસ જો.
કુળદેવી મારા કુળની રક્ષા કરજે એટલી હરજી રે મારી સુણજો.
કુળદેવી મારા કુળની રક્ષા કરજો એટલી અરજી રે મારી સુણજો.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે ઈ રે દીવડિયા રામ નામના.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે રે દીવડિયા રામ નામના.
પાંચમો દીવડો ફરિયામાં પ્રગટાવ્યો રે ફરિયામાં છે તુલસી માનો વાસ જો.
પાંચમો દીવડો ફરિયામાં પ્રગટાવ્યો રે ફરિયામાં છે તુલસી માનો વાસ જો.
તુલસી માં મારા લીલી વાડી રાખજો એટલી હરજી રે મારી સુણજો.
તુલસી માં મારી લીલી વાડી રાખજો એટલી અરજી રે મારી સુણજો.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે ઈ રે દીવડિયા રામ નામના.
પાંચ દીવડા પુણ્યના પ્રગટાવ્યા રે ઈ રે દીવડિયા રાજા.
તમારો ખૂબ આભાર, તમે બહુ સરસ ગીત ગાયું. ઉંમરની જે દીકરીઓ છે ને એને ભણવાના જે બોજ છે ને એના લીધે એને આપણી સંસ્કૃતિ વિશે ખબર નથી, પણ બાએ જે ગીત ગાયું એ ગીત એટલું બધું સરસ છે કે આપણે દીવા પ્રગટાવીએ છીએ એ દીવાનું હું મહત્ત્વ છે અને કેટલા દીવા આપણે પ્રગટાવવા જોઈએ. એટલે આ ગીત ખાસ છે ને એટલા માટે મેં બનાવ્યું છે કે નાની ઉંમરની દીકરીઓ છે એને તો હું પણ અમને મોટાઓને ઘણી ખબર ન હોય તો અમને પણ ખબર પડે. દીવા તો કરીએ છીએ પણ એ દીવા કેના કરીએ છીએ અને એ દીવામાં કેને પગે લાગવાનું છે એ બધુંય બાએ જે ગીતમાં સમજાવ્યું ને ખરેખર ખૂબ જ સરસ ગીત છે. એટલે ખાસ નાની ઉંમરની દીકરીઓને વિનંતી છે કે તમે આ ગીતને પૂરું સાંભળજો.
તારી ધૂન લાગી તારી ધૂન લાગી.
એ અંગે ભભૂતવાળા તમારી ધૂન લાગી.
અંગે ભભૂતવાળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
એ અંગે ભભૂતવાળા તમારી ધૂન લાગી.
અંગે ભભૂતવાળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
ધૂન ભજન ચાલી રહ્યું છે, તમે પણ ધૂન ભજનમાં આવજો.
એ તારી ધૂન લાગી.
નાનકડા બ્રહ્મદેવતા, નાના એવા ઉંમર છે, પાંચ સાત વર્ષના નાના બાળક છે, એ સરસ ભગવાનની આરતી કરે છે. આરતી પૂરી થઈ ગઈ, હવે જો આરતી આપે છે ભગવાનને. શબરી માતા, લક્ષ્મણ ભૈયા અને અહીંયા નાનકડા બાળ કૃષ્ણલાલ બિરાજે છે. લક્ષ્મણ ભૈયા. જો બધું અમારું સત્સંગ મંડળ છે એ બધું ભગવાનનું.
દસ જેવું છે, દસ અગિયાર.
આ સુંદર શબરી આશ્રમ અને ગૌ માતાના મેં તમને દર્શન કરાવ્યા છે અને સત્સંગ મંડળે ખૂબ સરસ ધૂન ભજન કરી અને તમને ધૂન ભજન પણ સંભળાવ્યા છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા ગ્રુપને ચેનલ સબસ્ક્રાઈબ કરાવજો. કાન્હા જર્ની યુટ્યુબ ચેનલ ઉપર ભગવાન અને આપણી સંસ્કૃતિને લગતા જે કાંઈ વિડીયા આવશે એ હું મૂકતી રહીશ અને તીર્થ અને યાત્રાના વિડીયા પણ કાન્હા જર્નીમાં આવતા રહેશે. તો ખાસ બધાને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.